ડીસામાં ફટાકડા ગોડાઉનમાં બ્લાસ્ટ, પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ. ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં થયેલ ભયંકર બ્લાસ્ટ મામલે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી. આ ઘટનામાં ગંભીર ગુના દાખલ કરાયા છે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપીઓ છેલ્લા અઢાર વર્ષથી ફટાકડાનો વ્યવસાય ચલાવી રહ્યા હતા. આ ધંધા દરમિયાન કાયદાકીય નિયમનો ભંગ સાથે ભવિષ્યમાં ઘટી શકે તેવી અકસ્માતની સ્થિતિઓ પણ સર્જાઈ. આ ઘટનાને ગંભીર માની પોલીસ દ્વારા આરોપીઓ સામે માનવવધનો ગુનો દાખલ કરાયો છે. ચાર્જશીટ ઝડપથી ફાઇલ થાય તે માટે જરૂરી કાર્યવાહી શરૂ કરવામાં આવી. આરોપીના અન્ય ગોડાઉનમાં પણ તપાસ હેઠળ. પોલીસે વધુ માહિતી આપતા જણાવ્યું કે આરોપીના સાસરી પક્ષ સાબરકાંઠા જિલ્લાનો છે, ત્યાં તેમના અન્ય ગોડાઉન પણ સ્થિત છે. પોલીસે ત્યાં પણ તપાસ હાથ ધરી છે. આરોપીઓને ઝડપી લઈ તેમના રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરાશે. વધુ તપાસ અને અન્ય કડીઓ સાથે જોડાણ માટે રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરાશે. ઘટના સ્થળેથી જે કેમિકલ્સ મળી આવ્યા છે તે માટે નિષ્ણાંતોની સલાહ લેવામાં આવી રહી છે. આ કેમિકલ્સ કેવી રીતે વપરાતા અને તેઓ બ્લાસ્ટનું કારણ બની શકે કે નહીં તે અંગે તપાસ ચાલી રહી છે. ઘટનામાં મૃત્યુ પામેલ લોકોના પરિવારજનો અને કોંગ્રેસ પક્ષના નેતાઓએ ડીસા સિવિલ હોસ્પિટલે આગળ ધરણા શરૂ કર્યા છે. તેઓની માંગ છે કે આ દુર્ઘટનાના જવાબદાર લોકો સામે કડક પગલાં લેવા જોઈએ. પીડિત પરિવારે આરોપ લગાવ્યો છે કે પોલીસે તેમની જાણ કર્યા વિના મૃતકના મૃતદેહને વતનમાં મોકલી આપ્યા. આ મામલે પોલીસ અને પરિવારજનો વચ્ચે મતભેદ પણ સર્જાયો છે. સમજૂતી પ્રયાસ. આ સમગ્ર મામલે પોલીસ મૃતકના પરિવારજનો અને કોંગ્રેસના નેતા સાથે સંવાદ કરી રહી છે, જેથી સ્થિતિ નિયંત્રિત કરી શકાય. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર.
પરંતુ હાલમાં અમારી પાસે જે આવે છે એ પ્રકારે જે સબસ્ટન્સ અમને મળી છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટ્રાઇન, આના પર એક એફએસએલનો એક જે અભિપ્રાય આખે આખો બને ત્યારબાદ અમે જે છે કોર્ટની સમક્ષ રજૂ કરું છું કે અમારી પોલીસની તપાસમાં શું નીકળી રહ્યું છે.
આરોપીના સાહેબ, બીજા અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા, સટ્ટા બજારને લઈને કોઈ?
સર
જે બિલકુલ જે ફર્સ્ટ નંબરના જે આરોપી છે આની અંદર, એટલે કે દીપક ખૂબચંદ મોહનાણી, એ આની અગાઉ ત્રણેક વર્ષ પહેલા જે છે એ ક્રિકેટ સટ્ટાના ગુનામાં સંડોવાયેલા હોય એ પ્રકારની હકીકત અમારી પાસે હાલમાં આવેલી છે.
સર, આપે કહ્યું કે ત્યાંથી એલ્યુમિનિયમ પાવડર મળ્યો છે અને એનો યુઝ બીજી જગ્યાએ પણ થતો હોય છે, પરંતુ આ તો ફટાકડા ત્યાં હતા જ, એટલે એવું માની શકાય કે ફટાકડા બનાવવા માટે અથવા તો બીજું એક કેમિકલ એફએસએલ એ પણ કબજે કર્યું છે ત્યાંથી, એ કેમિકલ શું છે?
યસ, યલો ડેક્સ્ટ્રાઇન છે. યલો ડેક્સ્ટ્રાઇનને કબજે કરવામાં આવેલું છે. યલો ડેક્સ્ટ્રાઇન જે છે એ બેઝિકલી જે છે એ ફર્ટિલાઇઝર ઇન્ડસ્ટ્રીમાં બી વપરાય છે અને કોઈ પણ જગ્યાએ, એટલે કે ફટાકડાની અંદર બી જ્યારે યલો કલર યુઝ કરવો હોય ત્યારે બી વપરાતું હોય છે. પરંતુ ફટાકડા જે હોય છે ને તેની અંદર જે મેઇન કન્ટેન્ટ જે હોય છે ને એ હોય છે ઓક્સિડાઇઝર, ઓક્સિડાઇઝરની હાજરી ત્યાં છે કે નહીં, બીજું કે કે ઓક્સિડાઇઝર છે, એના માટે પણ અમારી એફએસએલ ટીમ ખૂબ તલસ્પર્શી અભ્યાસ કરે છે. હું આપની મીડિયાની ટીમને જણાવવા માંગીશ કે અમે પોલીસ તરીકે અને અમારી જે એસઆઈટીની ટીમની જે રચના કરેલી છે, અમે એક એક મુદ્દે તલસ્પર્શી અભ્યાસ કરી એફએસએલની ટીમને સાથે રાખી દરેકે દરેક મુદ્દાની સાયન્ટિફિક ધોરણે અમે લોકો એની આગળ વધી રહ્યા છે, જેથી કરીને એક પણ એવો પહેલું ના મળે કે જેથી કરીને આરોપીને ક્યાંય પણ એનો ફાયદો મળે અને એક દાખલારૂપ અને સજા મળે, જેથી કરીને માત્ર ગુજરાતમાં કે બનાસકાંઠામાં નહીં પરંતુ આખા ભારત વર્ષમાં આનો એક દાખલો બેસીને કોઈ આ પ્રકારનું કૃત્ય ના કરે તેના માટેની સરકારશ્રી દ્વારા સૂચના છે અને અમે એ રીતના જ આગળ વધી રહ્યા છીએ.
કેમિકલ એન્જિનિયરિંગની મદદ લેવામાં આવી છે, એનું કારણ શું હોઈ શકે?
બેઝિકલી આ જે વસ્તુઓ છે એ ક્યાંક ને ક્યાંક કેમિકલો છે, બરાબર ને? તો અહીંયા જે પોલિટેકનિક કોલેજો છે, એન્જિનિયરિંગ કોલેજો છે કે જેમાં ટેકનિકલ સ્ટાફ જે હોય છે, ખાસ કરીને કેમિકલના પ્રોફેસરો હોય, જો એને બોલાવવામાં આવે તો એ પોતાના નોલેજનો ઉપયોગ કરીને બી પોલીસને કંઈક કંઈક જણાવી શકે. એટલે એફએસએલની સાથે સાથે એવા નિષ્ણાંતો કે જે આ કેમિકલ સાથે સંકળાયેલા હોય તેનો ઉપયોગ કરવાથી અને તેમને સલાહ લેવાથી હજી વધારે ને વધારે ક્યાંક ને ક્યાંક છે પોલીસને તલસ્પર્શી અભ્યાસ થાય તેના માટે બોલાવવામાં આવે છે.
સાહેબ, આ જ પ્રકારની અન્ય કોઈ ફેક્ટરીઓ ડીસામાંથી સામે આવી છે ખરા?
હાલમાં અમે લોકો જે છે વધારે સર્ચ કરીએ છીએ જેથી કરીને ક્યાંય ના આવે, પરંતુ હાલમાં હજી સુધી ધ્યાનમાં આવેલી નથી.
સર, આપે કીધું કેમિકલ એન્જિનિયર છે.